ધાનેરા તાલુકાના ભાજણા પ્રાથમિક શાળામાં હનુમાન જયંતિ નિમિત્તે તિથિ ભોજનનું આયોજન કરાયું. દાતાશ્રી શાંતિલાલ પ્રેમશંકર પરિવાર તરફથી જાની હસમુખલાલ શાંતિલાલ, જાની સુરેશકુમાર શાંતિલાલ, જાની દિનેશકુમાર શાંતિલાલ દ્વારા તિથિ ભોજનનું આયોજન કરવામાં આવ્યું. શાળા પરિવાર તરફથી દાતાશ્રીનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. તિથિ ભોજનમાં બુંદી, સેવ, દાળ ભાત પીરસવામાં આવ્યા. શાળાના કુલ 525 બાળકોએ ભોજનનો લાભ લીધો હતો, જેમાં ગોળિયા પ્રાથમિક શાળા ભાજણા, રામગઢ પ્રાથમિક શાળા ભાજણાના બાળકોએ ભોજન પ્રસાદ ગ્રહણ કર્યું હતું. શાળાના આચાર્ય શ્રી જોશી અમિતકુમાર, ઈશ્વરલાલ પરમાર, પ્રદીપસિંહ પ્રજાપતિ, ઝંખનાબેન નરોત્તમભાઈ પ્રજાપતિ, વૈશાલીબેન રબારી, સાગરભાઈ પ્રજાપતિ, હેપીબેન પંચાલ, શૈલેષભાઈ, રામગઢ ભાજણા, રબારી જયરામભાઈ, ગોળિયા પ્રાથમિક શાળા ભાજણા, મધ્યભોજન સંચાલક જશવંતભાઈ બારોટ, અશોકભાઈ નાઈએ સેવા આપી હતી. Bureau chief Ramesh Trivedi, Banaskantha.
આજે સર, શાના નિમિત્તે આજે આપણે તિથિ ભોજન રાખ્યું હતું?
આજે 12/4/2025 શનિવારના દિવસે હનુમાન જયંતિના શુભ પ્રસંગે અમારા ગામ ભાજણા પ્રાથમિક શાળા ભાજણા ગામના દાતાશ્રી પ્રકાશભાઈ શાંતિલાલ જાની તરફથી આજે ભાજણા પ્રાથમિક શાળા, ભાજણા પ્રાથમિક શાળાની બંને અમારી પેટા શાળાઓ છે, રામગઢ ગોળિયા, ભાજણા ગોળિયા શાળાઓ, દરેક છોકરાઓને એમના તરફથી તિથિ ભોજન આપવામાં આવ્યું છે અને બહુ સુંદર મજાનું છોકરાઓને સેવ, બુંદી, દાળ ભાત ખવડાવી અને છોકરાઓનો ઉત્સાહ વધાર્યો છે. એમને સારું ખવડાવ્યું છે, એટલે અમારે સ્ટાફ વતી, શાળા વતી પ્રકાશભાઈનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અમિતભાઈ જોશી.
આચાર્ય શ્રી.
આચાર્ય.
આપ દેખી રહ્યા છો કે આજે મહાન હનુમાન જયંતિને દિવસે આજે કેટલું સરસ કાર્ય થયું છે, એ બધી પ્રકાશભાઈ જાનીને એમને કાર્યને બિરદાવવા લાયક છે. જય બજરંગબલી.